નારાયણ સરોવર ભારતના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું છે. નારાયણ સરોવર હિન્દુઓના પવિત્ર યાત્રાધામો પૈકીનું એક છે. પ્રાચીન કોટેશ્વર મંદિર અહીંથી ચાર કિમી દૂર છે. શ્રીમદ ભાગવતમમાં વર્ણવેલા પાંચ પવિત્ર તળાવોમાંનું આ એક તળાવ છે. રાયણ સરોવરનો અર્થ થાય છે ભગવાન શ્રી વિષ્ણુનું સરોવર. પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી નારાયણ સરોવર નજીક આવેલા દરિયામાં મળતી હતી અને આ સરોવરને પોતાના પાણી વડે ભરી દેતી. આથી આ સ્થળને હિન્દુઓ દ્વારા પવિત્ર ગણવામાં આવે છે. મુનસર તળાવ સોલંકી વંશના સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી દ્વારા બાંધવામાં આવેલું તળાવ છે. તેનું નામ માન સરોવર તરીકે રાખવામાં આવ્યું હતું, પરંતુ અપભ્રંશ કારણે તે વ્યાપકપણે મુનસર તરીકે ઓળખાય છે. આ તળાવ અમદાવાદ નજીક વિરમગામ ખાતે આવેલું છે. આ તળાવ ઈ સ એક હજાર નેવું દરમિયાન બસો વીસ યાર્ડના ગોળાકાર આકારમાં બનાવવામાં આવ્યું હતું. તે શંખ અને મંદિરો જેવો આકાર ધરાવે છે. પશ્ચિમ દિશામાંથી એકત્રિત થઈને પાણી એક પથ્થરથી બાંધવામાં આવેલા કાંપ કૂવામાં, કુંડમાં, દરેક બાજુના વિશિષ્ટ સ્થાનમાં એક આકૃતિ બનાવે છે. કાંપ કૂવામાંથી પથ્થરની નહેર અને ત્રણ નળાકાર ટનલ દ્વારા પાણી તળાવમાં પસાર થાય છે. Sahasralinga Tank પાટણ, ગુજરાતમાં આવેલું એક મધ્યયુગીન કૃત્રિમ તળાવ છે. તેનું બાંધકામ સોલંકી વંશના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં તે ખાલી અને ખંડિત અવસ્થામાં છે. તે હવે ભારતના પુરાતત્વ ખાતા દ્વારા રાષ્ટ્રીય મહત્વના સ્મારક એનજીજે એકસો એકસઠ તરીકે જાહેર કરાયેલ છે. સોલંકી શાસક સિદ્ધરાજ જયસિંહ તળાવ ખોદનારા ઓડ જ્ઞાતિના રૂડાની પત્ની જસમા ઓળની સુંદરતા પર મોહી ગયો અને તેની સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. ત્યારે જસમાએ તેને શ્રાપ આપ્યો હતો. આ શ્રાપને કારણે તળાવ ખાલી હતું અને શ્રાપ દૂર કરવા માટે માનવ બલિની જરૂર હતી. ત્યારે નીચી ગણાતી જ્ઞાતિના માયો વીર મેઘમાયા એ પોતાનું બલિદાન આપ્યું અને તળાવમાં પાણી ભરાયું. સિદ્ધરાજ જયસિંહે આ બલિદાનની કદર કરી તેની જ્ઞાતિને અન્ય નગરજનો સાથે શહેરમાં રહેવાની છૂટ આપી. સિદ્ધરાજ જયસિંહ ઈ સ એક હજાર બાણુંથી અગિયારસો બેતાલીસના શાસન દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં બાંધકામ કરેલા કૃત્રિમ તળાવોમાંનું Sahasralinga Tank એક છે. પંદરસો એકસઠમાં અકબરનો શિક્ષક બહેરામ ખાન મક્કા જતી વખતે પાટણ થઈને ગયો હતો અને તે વખતે સહસ્ત્રલિંગ તળાવના કાંઠે હોડીમાંથી ઉતરતી વખતે તેની હત્યા થઈ હતી. આ તળાવનું સ્થાપત્ય હિન્દુ ધર્મ પ્રમાણે જળ વ્યવસ્થા અને પાણીની પવિત્રતાનું મહાન સંકલન હતું. તળાવમાં સરસ્વતી નદીમાંથી પાણી આવતું હતું અને તે પાંચ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું હતું. તળાવના કાંઠા પર એક હજાર શિવલિંગો આવેલા હતા. તેમાંના કેટલાક હજુ પણ ખંડિત અવસ્થામાં જોવા મળે છે. સહસ્ત્રલિંગ તળાવનું નામ તેના કાંઠે આવેલા અસંખ્ય નાના મંદિરો પરથી પડ્યું હશે એમ મનાય છે.
તેના ખંડેરો પર અષ્ટકોણીય રોઝા ઊભો કરવામાં આવ્યો હતો. પૂર્વ દિશાના મધ્ય ભાગમાં જૂનું શિવ મંદિર આવેલું છે, જે અડતાલીસ થાંભલાઓ ધરાવે છે. આ મંદિર સોળમી સદી સુધી સારી હાલતમાં હતું. પશ્ચિમ દિશામાં રુદ્રકૂપ આવેલ છે, જે સરસ્વતી નદીમાંથી પાણી લાવવા માટેની વ્યવસ્થા ધરાવે છે. તેનો વ્યાસ લગભગ ચાળીસ મીટર જેટલો છે. સુદર્શન તળાવ કાઠિયાવાડના અર્ધશુષ્ક પ્રદેશમાં સ્થિત એક કૃત્રિમ તળાવ છે. આ તળાવ મૂળ ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા બનાવવામાં આવ્યું હતું અને બાદમાં વિવિધ રાજવંશોના ઘણા રાજાઓ દ્વારા તેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. હમીરસર તળાવ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ શહેરમાં આવેલું ઐતિહાસિક તળાવ છે. આ તળાવ જોવાલાયક છે. આ ઐતિહાસિક તળાવ માનવસર્જિત છે. આ તળાવ અઠ્ઠાવીસ એકરના વિસ્તારમાં ફેલાયેલું છે અને તેની આસપાસ સુંદર બગીચા આવેલા છે. આ તળાવ ભુજ શહેરની પાણીની જરૂરિયાત સંતોષે છે. હમીરસર તળાવ ચારસો પચાસ વર્ષ જૂનું તળાવ છે અને તેનું નામ ભુજના સ્થાપક જાડેજા શાસક રાવ હમીર ચૌદસો બોતેરથી પંદરસો ચોવીસ પરથી રાખવામાં આવ્યું છે. તળાવનું બાંધકામ રાવ ખેંગારજી પ્રથમ પંદરસો અડતાલીસ એક પાંચ આઠ પાંચના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમણે તળાવનું નામ તેમના પિતા હમીર પરથી આપ્યું હતું. ખેંગારજીએ આ સ્થળની પસંદગી કચ્છના સૂકા અને ખારા વિસ્તારમાં રહેલા રણદ્વીપને જોઈને કરી હતી અને ભુજની પાણીની જરૂરિયાત નહેરો અને નદીઓના સંગમ વડે થઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભુજને પંદરસો ઓગણપચાસમાં કચ્છની રાજધાની જાહેર કરવામાં આવી હતી. તળાવના કાંઠાનું બાંધકામ પ્રાગમલજી દ્વિતીય અને વધુ બાંધકામ ખેંગારજી તૃતીયના સમયમાં જયરામ રૂડા ગજધરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ બાંધકામ સ્થાનિક કડિયા સમુદાય કચ્છના મિસ્ત્રીઓએ કર્યું હતું.